તમે જોવો તો અત્યારે બાપુ બોલે તો કોઈ વારો નથી આવવા દેતું મને તો એટલી ખબર પડે કે જાળવી બાકી બધું ગાડું હાલવાનું છે આપણે હાંકી છે છે કોઈ નહીં નહીં અને એવો રાખવો એટલા માટે આજે વાણી છે ને એ સવા ભગત ની પીપળી જોયું હશે તમે બધા દર્શન કર્યા છે કોક દીક નો કર્યા હોય જઈને કરજો સવા ભગત એ બાપુ એક પ્રજાપતિ નો દીકરો કેવું ભજન કર્યું છે તમે આવીને જોવો તો તમને ખબર પડે

નરસિંહ નું કામ કર્યું મીરા નું કામ કર્યું જો આજ મારો નાથ ન આવે તો તમને મને આ દુનિયા જીવવા દે દીદી બાપુ હળાહળ કળિયુગમાં બજાણા ની જેલના તાળા તોડ્યા હતા બાપુ આ તમે તો પચાસ વર્ષની વાત હળાહળ કળિયુગમાં આપણને ભરોહો નથી એ તો પછી હાકડીમાં આવી ને પછી હનુમાન ચાલીસા ચાલુ કરી હનુમાન ને નો ખબર હોય ત્યાં દીકરા મારા આજ ચાલુ કરી એ તો રોજ કરતા હોય તો અહીંયા હા ઘડીમાં આવન કરો એને બધી ખબર હોય તમારું મારું સર્જન કર્યું છે અને મોત થી બાપુ રોવાય નહી ડરાય નહીં એ આવવાનું રોય મૂકવાનો છે ને શું રોય કામ હોય એટલે જ્યાં સુધી જીવવાનું હોય ત્યાં સુધી આનંદ કરી લેવાય મોજ કરી લેવાય આવા ભજન ભાવ હોય ને આપણે પૈસા પૈસા નો નાખી નાખનારા ગણાય છે આપણે આનંદ કરી લેવાય ભજનમાં મજા આવી અને બે શબ્દ બાપુ જીવનમાં ઉતરી જાય ને તો આ કામમાં જયારે આવે ઈસ્પીરવીલ ન હોય તેથી પંચર પડે આ કઈ સાંભળેલું હોય ને તો કોઈક કામમાં આવે આ એટલો ખુમારી માને હોવી જોઈએ માને એટલો પાવર હોવો જોઈએ ધરાવીને ધાન નો નીપજે કોડવી ને નો હોય જેહળ જકરા નીપજે જેની જનેતા હારી મા વગેરે બાપુ હારા સંતાન કોઈ દી નો થાય મા છે એ જો મા છે મોટે બોલું માં હાથે નાન પણ સાંભળે મલક બધાની મજા પછી કડવી તમે બે દી બહાર ગામ જાવ ને બે દી હાજ પડે ને ત્યાં તમને કીડી ઉછળે હાલો હાલો કરે હાલો હાલો કરે આ દીકરી 18 વર્ષ સુધી બાપના ઘરે રહી હોય અને બાપ લગન કરે ને હરપ કાંચડી ઉતારને વિયોજાની વહી જાય કોઈ દી નો કીધું કે મને આ ગમતું નથી માર મારા બાપાની અવ્યુ જાવ સમર્પણ એને કહેવાય આયા કદા તમે આયા 500000 રૂપિયા ઉડાડી દેઓ તેને સમર્પણ નો કહેવાય સમર્પણ તો બાપો દીકરીઓએ જે કર્યું છે ને મમતાના મહાસાગર છે માયું છે એ તો ઠીક છે અત્યારે ફેશન એ દી ઉઠાડ્યો છે બહુ લાંબુ કઈ કીધા જેવું નથી પણ હું તો બેનો દીકરીઓને ખાસ કહું ફેશન કરો વાપરો તમને તમારા પૈસા હોય ભગવાનને આપો તો ખાઈ પીને આનંદ કરો પણ બાપુ દેહના પ્રદર્શન નો હોય મારા રામ હું તો તમને હાથ જોડીને અને આ કડવું તો લાગવાનું મારી ભાષા થોડી કડવી છે પણ દરદ મટે કડવાથી ગોળ ખવરે દરદ નો મટે મારી અમુક વાતો કરે જઈને પછી યાદ કરજો એટલે તમને તમારો રામાયણ કે સીતાજી લક્ષ્મણ રેખા ટપી ગયા અને હરણ થયું એટલે આપણે નગરી સીતાજી ની જ વાત કરી છે આપણે આપણે લક્ષ્મણ રેખા ન હોય આ સંસારમાં આપડી લક્ષ્મણ રેખા ન હોય દીકરાને હોય બાપને હોય ને માને હોય ને દીકરીને હોય ને વહુને હોય બાપુ જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય કોઈને ને પાવર હોય દીકરી ની રીતે રહેવું પડે બાપુ જે મર્યાદા તૂટી જાય ને એ લક્ષ્મણ રેખા ટપી ગયા જ કહેવાય અને ટપી ગયા પછી પાડોશી તમારા ઘરના સકન નો લે બાપુ સમજી લેજો કે તમારું હરણ થઈ ગયું રા રાવણ મરી ગયા એવું વિચારતા જ નહીં રાવણ તો ગામો ગાયમ છે અમે તો બધે જાય એમ નઈ ખબર પડતી હોય બધે છે એમ ઘર ની વાત ઘરમાં રખાય બસ મને એટલી ખબર પડે એકતાની જરૂર છે મારો કહેવાનો અર્થ એ છે એકતા જ્યાં હશે ને એ બાબુ એક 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 કઠિયારો છે ને કુવાડા ટીપાવીને નીકળ્યો એટલે જંગલના ઝાડવા હતા ને નાના નાના એ ઝાડવા રોવા મીડ્યા એટલે મોટા ઝાડવા હતા એને કીધું એટલે કે હું કામ રોવો છો એ કે કઠિયારો કુવાડા ટીપાવી ગયો કે વેલો મોડો આપણને કાપી નાખશે તેથી વ્રત ઝાડવા એ બહુ સરસ જવાબ આપ્યો હતો ભાઈ એ કે કઠિયારાની એ તાકાત નથી ને કુવાડાની એ તાકાત નથી પણ મારી પાસે હાથા આપણા હશે જોજો હાથા ન થાવ કોઈ નહીં કાપી શકે એમ કવાડામાં બાપુ હાથા લાકડા ના હોય નકરા કવાડા ગમે મહેનત કરો તો ન કપાય એમ આપણા કુટુંબમાં જેથી વિખવા જાગે ને તેથી અંદર ઉતરીને જોજો એકાદો હાથો આપણો હોય નકર જો એકતા હોય તો કોઈની તાકાત નથી કોઈ કુટુંબ હામું જોઈ શકે પછી સમાજ કોઈ બી હોય કોઈ બી સમાજ બાપુ એકતા હોય ને એની જ મજા છે તમે આ રામાયણ રામાયણ તમે જો રામ જે વનમાં ગયો ને અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી કરો હે અયોધ્યા ની ગાદી એટલે દશરથ તારો દરબાર ઇન્દ્ર જેની આશા કરી ભાઈ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા લક્ષ્મણ કે મારે નથી જોતી ભરત કે મારે નથી જોતી અયોધ્યા ની આવી ગાદી બાપુ કોઈ ધણી નહોતો નોખી નોખી માયુ ના માના બે હોય તે ખોટીયા ખોડે કાતરતા હોય બોલો દીકરા ચારે બડા કરે કઈ નહી ક્યાં ગઈ રામાય અને આ મહાભારત તમે જો કૃષ્ણ પરમાત્માએ અર્જુન ને માફ કરજો દુર્યોધન ને કીધું કે અસ્તિના ની ગાદી તમે લઈ લ્યો પણ આ પાંચ ભાઈ છે આમને ખાવું શું પાંચ ગામ તો દો એ કે ના કઈ અણી જેટલું નથી દેવું એ કે બાસવું પડશે કે બાસવું છે પણ દેવું નથી આ બધા બાજા આપણે જોયું છે ને આપણે તો એ હતા બાજા દીધી આપણે નતા પણ આપણે આ ઇતિહાસ જોઈએ એટલે આપણને ખબર પડે કે બાજા મરાણા ને આ કર્યું હવે તમે જો એ બાજાને જે કર્યું હોય કૃષ્ણ ભેગો હતો જીત્યા હસ્તીનાપુર ગાદી મળી ગઈ પણ હવા જ કેવો લાગ્યો એ મને મનકો પછી પાંડવો ને એમ શું કરે આ કાકા ને બાપા ને ભાઈઓ ને આ બધા મારીને હવે આ ગાદી આપડે ભોગવવાની એ કે હાલો હવે એ મારે હાડગાડ હા ઝગડામાં બાપુ આ જ થાય મારો હોતોય ફાયદો નથી અને માર ખાવ તોય ફાયદો નથી અને રામાયણ એમ છે કે જેને એને લઈ જાવ બાપુ રામાયણમાં કોઈ દિવસ કંઈ ખૂટ્યું નહીં અને મહાભારતમાં કાંઈ વધ્યું નહીં કારણ કે હું અત્યારે આ રામાયણની વાતો કરું બાકી હું મહાભારતનો પેસેન્જર હતો તમને કહી દઉં હું કારણ કે મેં વી બાઈ વર્ષ ખટારો હાંક્યો આ તમારા મોરબી નરિયા બહુ હાર્યા મેં અને હિન્દુસ્તાન ના બાપુ ચારે છેડા હું ફરીને બેઠો છું પણ ખટારા નો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કેવાય પણ મારો દેહ નથી આ તમને સ્ટેજ ઉપર તમને કહું કોઈ એમ કહેતું કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી તેની પાંચ લાખની શરત મારીને આવજો મારી ભાઈ એમ બાપુ જીવન નો સિદ્ધાંત હોવો જોઈએ ધંધો કોઈ બી કરો બાકી મારું કોળ ક્યુ મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ આનો પાવર ન હોય ને તો મરી જવાય ખટારાનો ડ્રાઈવર બાપુ કોઈ પાણી નો પાય પણ કઈક મારી કમાણી છે અને એ વખત ના જે મારા ઇતિહાસ છે ને એ જેસલ ના હારા જેસલ કરતા મારો ઇતિહાસ ખરાબ છે પણ માર્ગે સડી ગયો અત્યારે ખોવાઈ ગયો હોત કા માલપા હોત ને કાં ઉપેર હોત બે માંથી એક જગ્યાએ હોત માર્યા છે એવું નથી મેં મારે તરીને ખાતો છે આ તમને એ કહું નકરા માર્યા છે એવી વાત નથી આ હું કોક ને મારું મને થોડા મૂકે પણ સલામ સલામ આપણે મારી જ નથી કોઈ દી હાથ જોડ્યા જ નથી શું જોડવાના મારા બાપા મને મોટો કર્યો તમને હાથ જોડીને શું કામ છે નહીં નથી બાપુ કોઈ દી અને સત્યના ઉપર ગરીબ કોઈક કરતું હોય પછી અમારે માર ખાવો પડે તો ભલે પણ બાકી આ ઓલાનો હું બાપુ સપોર્ટ કરું એ સો ટકાની ની વાત નહીં જ બાપુ અત્યારે ઉગ્યું છે કે આજ આવા પાંચ ગામમાં મને પાંચ જણા સાંભળે છે મને આ સ્ટેજ સુધી બેહવા મળે છે આ હેલું નથી તમે જો એવું માનતા હોય તો કારણ કે હમણાં જે બોલાવી બોલ્યા કેમ તમારા જ જ નથી હા મારા જેવું કોઈ નહીં ધૂન બોલાવે તો ધૂન બોલે થાળ બોલાવે થાળ ન બોલે તમારા ગામમાં તમને શરમ લાગે એક ઈશ્વર નું નામ લેવામાં જો તમને આટલી આટલી પીડા થતી હોય કોક બોલાવે જો ન બોલે તો તમારી હાથે શું તમે કરવાના મારા જેવું સત્ય તમને કોઈ નહી કે જ્યાં જાઓ ન્યા કોક જે બોલાવતો હોય રામા પીરની હોય શિવની હોય કૃષ્ણની હોય અખિલ બ્રહ્માન્ડના માલિકની જે છે મારા બાપ અમારી કાંઈ જે નથી આ અમને આ તમારા ગામમાં અમને શરમ લાગતી ને તમને હે નહીં લાગે એ નથી સમજાતું મને અને જે છે ને એ ઈ પાયો છે બાબુ તમે આમ આટલા જણા આમ હુંમળ ક્યાંથી બોલ્યા હોય ને તો અમારી કહું તૂટેક નાના ડાયરો ભૂખ્યો છે અમે કઈ પીરસી દઈ પણ અમારી હામ આ ઉખરાણી આવ્યા બેઠા આપણે પછી નથી બોલતા અમારું હું હા પણ એટલે મેં કીધું એમ મારી ભાષા થોડી કડવી લાગે પણ ઘરે ગયા પછી તમને મીઠી લાગશે અને કાંઈ ખોટું લાગે તો હું હમણાં માફીએ માગી લઈશ એટલે તમારી પાસે એટલે એક ભજન આ સવારામ બાપાનું કરી પછી મારી વાણીને વિરામ આપું સવારામ બાપા કહે છે મારા ગુરુ મહારાજની વાત કરે છે અમારા નગરમાં આ તમ દેખ્યા નદીથી ભૂલી ગઈ તી હું દેહનું બા એ જેવું નિર્ભે ના તો બાંધો બાંધો ના જઈ એ મતમાં મારું મારું મંડું રેઠરે જોયું જળ હળજળકે છે જો આ સંતોના શબ્દો છે ને એ તમારા અને મારા દેહ ની વાત છે બહાર ની વાત જ નથી આ જ્યોત ની જે વાત કરે છે ને તમારા મારા દેહ ની જ્યોત ચાલુ છે ને ત્યાં સુધીની આ મજા છે તમે જો અત્યારે કોઈનો દેહ દુર્ગંધ મારતો હોય તો મને કયો અને એમાંથી એવું તત્વ બાપુ નીકળી જાય પછી બે દિયા દેહ રહી શકે તો અત્યારે આપણું આ ઉટકી ને માલપા સાફસુફ કુંડ રાખે છે કઈક તો માલપા જોવો કોક માલપા હશે તો ખરો ને હમું નમું રાખવા વાળો નહીં હોય ભાણ કે તું ભટકીશ નહીં મથી લે તારા અંતર માં ઠીક કરીને બેહિજા પસ કરવું પડે ને કે બાય હરિદ્વાર વાળા કે પાવાગઢ જવું હે પાવાગઢ વાળા કે સોમનાથ જવું હા શું ચા છે એ તો કો